સીતારામ બધાય દાયરાની.
સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. હાલો પ્રોટીન ખાવા.
પ્રોટીન ખાવા.
મગ.
મગ મગ જો અમારે આ ગલોપ લાઇટ ગઈ હતી, ગલોપ નથી ચાલુ, ત્યાં લાઇટ કરવી પડે.
લાઈટ.
ને આજ બને અમારે બે ત્રણ વાનગીઓ ભેગીઓ થી.
હમ લાડુ તો હોય જ.
લાડવા. હા, આજ ફેરે લાડવા જરીકે આપણે ઓલા ઠાવ કાઢે ક્યાં ને.
એની શરદી થઈ હતી તે વેશમાં બહુ નહોતા ખાધા ને.
બહુ નહોતા ખાધા. જો આ પીંડિયા આપણે વારે લીધા, તેલ અહીંયા ઘણી ચાલુ કરી દેવો ગેસ. બાકી બીજું બને હા આપણે ચણાના લોટનું આપણે આજ બનાવવા ભાવનગરી ગાંઠિયા.
હમ
આ બધી ઈણી તૈયારી છે.
લોટ બાંધવાનું બાકી હોય છે.
આમાં મીઠું પલાળીને બીજું કામ નાખ્યું, કંઈ નાખ્યું?
હમ તેલ નાખ્યું, થોડોક ખારો નાખ્યો, પોસા થાય ને ભાવનગરી ગાંઠિયા.
હા, હા, પોસા. હા, આ અહીં લાગે કે આમ ઘી પડી ન એવું લાગે અહીં કરી.
હા, મીઠી કઢી પલાવ નાખ્યો લેતી.
હા, રાબડા જેવું થઈ ગયું.
હમ
તો જો પોસા કરવા ગાંઠિયા, ભાવનગર ગાંઠિયા પોસા જોઈ ને બાકી આમાં આપણે અજમા નાખ્યા ને, અજમા નાખ્યા
હમ હા, થોડો મૂળ દીધો તેલનો.
થોડાક મોણ. હા, એ પેલા અમે એક દી એક દાડ બનાવ્યા હતા, અસલ થયા હતા. તે તો અમારા પાસે આ જારો હે ને એ બીજી જગ્યાએ પડ્યો હતો, તે ઝીણકા જારામાં કર્યો હતો, તે હરખા નહોતા થતા. તો આજે ફરે આ જારો અમે એ ટાંકીમાં પડ્યો હતો તે કાઢી લીધો.
ઊંડા ખૂણે ઉતો તે કાઢ્યો.
હા, ઊંડે ખૂણે હતું. પછી આજ ફેરે આમાં બનાવવા.
ઓલો હે પણ જીરકો હતો એમાં હેઠા નહોતા ઘહાતા, આમાં હેઠા ઘહાય મોટેરો હતી.
હા, કહા મોટેરો હતી. હા, તો આગળ કી બનાવીએ તમને દેખાડીએ. ભાવનગરી ગાંઠિયા ભાવે બધાયને,
હમ
તે આપણે બનાવવા. એક દી ગાંઠિયા સેવ ને બનાવ્યા ત્યાં થોડા થોડા રહ્યા, ત્યાં લાડવા બનાવતા ને કે ભેગા આ ભાવનગરી ગાંઠિયા બનાવી નાખીએ, ખાવા થાય બધાયને. ગેસ ચાલુ કરી દઈએ.
લાઈટ વહી ગઈ મૂકે.
લાઈટ મૂકી વહી ગઈ છે, બધું વેલેરું ચાલુ કરી દીધું ને બપોરના ટાણે બપોરાનું પાછું કરવું જોઈએ, તે બધું ટાણે થઈ જાય.
હમ એ બપોર સુધીનું હસું મારે ચૂલાનું કામ.
હા, તમારે ત્યાં એવું
શાક ને રોટલા ને જતા આ બધા કર લે પિંડિયા પાછા.
લાડવા પીંડિયા ઓલા કરવા દરવા.
હા, દરવાનું.
ને અમારા જયભાઈ તો હતો, એ તો એવો જાગે જાય ને તો એ તું મોટર હૂતો
પૈસો
પડ્યો ગયા. એને ખબર હે કે મને આંગણવાડીમાં કાંઈ એમ જવું જોઈએ, તો જે દોથી આંગણવાડીમાં જવાનું ચાલુ થયું ને તે દૂનો વહેલો ઉઠતો જ નથી, નકર તો ઉઠે ને સીધો કહે કે મમ્મી ને આ તો પડ્યો રહીએ ને તો હું ઉઠે જ્યાં રૂમમાં હું અગિયાર વાગે જાય ને તો જાગતો હોય પછી.
એમ પાણી દે તો થોડુંક.
હા, જો આ ગાંઠિયા બનવાનું ચાલુ થઈ ગયું. આ ગાંઠિયાનો લોટ.
આવો હોય પણ આને હે ને કહણે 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 ને આવો કલર થઈ જવો જોઈએ ધોરકો જરા.
હા, હમ તેલ ને પાણીથી
હા, તો પોસા બને.
તો
જરાક તેલ શૂટિંગ શૂટિંગ.
હા, ચાલો આવી રીતના આપણે જરા નાખીએ તો જરાક ગેસ ધીરો રાખવાનો.
હા હા, ધીરો કરી નાખ્યો, ઝીણકો ગેસ છે સ્લો કરી નાખ્યો.
હા, સ્લો. પછી જરા ખાઈ નખાઈ જાય પછી ફાસ કરવાના. ચા આવી રીતના બને. જેવા ભાવનગરી ગાંઠિયા હોય ને એવા જ બને.
હમ ઓલો જર હોય ને આમ ભોકળા વાળો તો તો હરખું ફિટ થઈ જાય ને માથેથી હલે કે નહીં.
હા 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 હા, સોટે.
આ જરા જરા હલે ને તો અમુક સોટી જાય.
હા
એ તો પણ કાં આપણે વેસવા જવા, ઘરના ખાવાના હોય.
હા હા હજે બે ઓલા થાય ને.
હા,
તો આ બન્યા એ તમને દેખાડીએ. સારિયા જો હાવ પોસા જવા ભંગાતા છે જરાક અડીએ ને તો
હમ એવા જ બન્યા. સેમાં લીટી પડે એની અંદર લીટી હોય જ્યારે
લીટી વા. હા હા હા, એરિયા એ કે લીટી લીટી થતા અહીંયા.
લીટી લીટી થઈ જાય, એ પોસા થાય એવા.
હમ બધા એમાં લીટી લીટી છે.
હમ એમાં હોય જ લીટી, ભાવનગરી ભાવનગરી ગાંઠિયામાં લીટી હોય.
ચાર યા લીટા. હા હા,
તો કોઈની મન થાય ખાવાનું, હા પુગાઈ હોય તો આ આવજો અમારા ઘેર ખાવા, બનાવી પાછા થઈ છે તો નકર ઘેર બનાવીને ખાઈજો, મજા આવી છે.
હા
બજારના ખાવાના ઈ આ ગાંઠિયા મરચાં બરચાં તરે પોપિયાનો સંભારો બનાવે નખાય અને પછી ગાંઠિયાની મોજ.
હા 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 હા
રૂંઢેને કોઈ નાસ્તો કરવાનું મન થાય તો બીજું કંઈ ન ખવાય, આ ગાંઠિયાને ખાઈ લેવાય.
હા હા
ઘરની વસ્તુ ટૂંકમાં કહેવાનો મતલબ કે ઘરની વસ્તુ.
હા
અમારે તો બધાની સટર પટર ખાવું જોઈએ,
હા
તાર બાપુની જોઈએ હાલતા ચાલતા આડા હા ભૂખ લાગે પછી અટાણમાં તો મગ ખાય તો એ તો કે મમરા વઘારેલી હોય તો હાલે, તો હું હાલો ને ગાંઠિયા બનાવ દે.
હા. આમ કામ હશું તો આડાવરા આડાવરા થતા તો ભૂખ લાગે ને પછી. હા હા
મમરા વઘારેલી ભાવે કે કોથરી મગવેલી જોતી વઘારે દીજો પાછા.
હા
તો ઓહણ નહીં મળી હવે સણાનો લોટ મગવો ને સેવડો બનાવે, સેવડાનો સામાન મગવે પણ ઓહાણ ન હોય.
હા હા. હમણાં તો ગાંઠિયા હે, પાછો સેવડો બનાવી ગયો.
હા પાછું બનાવ્યું સેવડો એમ કે મૂક્યું હોય બપોરીએ તે થઈ જાય ભેગું.
હા હા. બાકી જો હજી આ પીંડિયા તો પડ્યા, ગાંઠિયા થઈ જાય તો પછી પીંડિયા તરે લાડવા ખખડવા માંડે નહીં થઈ ઓલા થઈ જાય.
હા હમ હમ સડાઈ જાય એટલે આ પોસા હજી જરાક કઠોર નથી થયા.
હા હા.
ધીરે હોય ને ગેસથી માપી માપી, નકર પછી આ ઓલા થઈ જાય રાતા, આવા પીરો કલર નો રહે.
રાતા થઈ જાય
આમાં લાઇટ વહી ગઈ હતી, આ ગોલો બંધ છે,
ગલો.
આ ધોરો કલર એકદમ થઈ જાય.
હા. બટેટાની વેફરની થોડીક નવી ડિઝાઇનના પતાકડા પડ્યા. આમાં જો આ હે ને એ સોકડી વાળા થયા. આમાં કઈ આવા પતાકડા પડ્યા. આને ટાઢા પાણીમાં જરીક વાર રાખ્યા ને પછી આને તેલમાં તરે લેવા. પીંડિયા તો મને તરાઈ ગયા. આ થોડાક જે તૂટે ગયા તા એ છે.
હા ટ્રાય કરી હતી એવા પેલા કેમ પણ એવું ખબર પડે ગઈ કે કી કરાય.
કી કરવું હે? હા હા. આ આ જો આ સોકડી પાડવી હોય ને આવી રીતના તો બટેટાની આપણી ફેરવતું જવાનું એક સાઈડ, પછી પછી બીજી સાઈડ એવી રીતે, તો આવી સોકડી પડે. આ કડકડિયા થાય.
હમ
તો અટાણે વાગ્યા હે ને કેટલા વાગ્યા? ચાર થયા, ચાર ને ચાલીસ મિનિટ. તો મૂલીની સા પાણી દે આવી, ભેહુંનું બધું કરી લીધું, પાડીને પીવરાવી દીધું. જઈને પપ્પા ગા ભાણવા ડીઝલ લેવા ને જઈને બધા જાગમાં અમારે તુરદારમાં કામકાજ લઈને હે ને હું આવી જવાય વાટવા. જવારી વાટવાનું કામકાજ કાયમ કરવાનું જ હોય આપણે ભીહું હાટું. આ ઠેકાણું આપણું કાયમનું થઈ ગયું. ને આ પાલકના છોડવા જ જવો બે ત્રણ આગળમાં હે કેવડ્યા મોટા મોટા પાંદડા હે પાલકના, જબર જબર પાંદડા બી થઈ ગયા હતા. તો જવાથી જવારી વાટવી, પાણી નહીં હોય લેતી આવી. થી આજે ખાવા બપોરની કોબી તોડે ગઈ સલાડમાં નાખવા. ને આ ક્યારો હે વાટવાનો, ઓલો એટલો ક્યારો બે દી વાટ્યો, આ એ બે દી હાલીએ પછી તો ધોરિયો આવે છે. જવા મરસીમાં મરચાં લાગ્યા, ખબર નહીં કામ હોય મરસીમાં કોકડા મળાવે છે, પરવા વાવે તો એમાંય કોકડ આવે ગયું, તો નવારે આ કોકડ આવે ગયું, પાંદડા રૂપારા ને એમ ઝીણા ઝીણા લાગ્યા હતા ખરી મરચાં, ફૂલડા ને મરચાં ને આ મરચીમાં ઘણા છે. આમાં હે ત્રણ ત્રણ શિયાર હે. તો એવી રીતના હે. તો આપણે જવારી વાઢેલીએ, એ કામકાજ કરેલી. હાલો.